નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસ વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને બ્યાસી રૂપિયા, ચણા બારસો પચાસથી ચૌદસો પચીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો તોતેર, તુવેરની વાત કરીએ તો અઢારસોથી બાવીસો રૂપિયા, અડદ બારસોથી સત્તરસો એક્યાસી, સિંગફાડા એક હજાર પચાસથી અગિયારસો છ્યાસી, મગફળી જાડી આઠસો ચાલીસથી અગિયારસો પાંચ, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો રૂપિયા, સોયાબીન આઠસો પચીસથી નવસો અગિયાર, તલ એકવીસોથી પચીસો એકસાઠ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી બારસો ત્રણ, જુવાર પાંચસોથી છસો પાસઠ, મગ બારસો પચાસથી સોળસો બાણું, તલકાળા એકત્રીસોથી છત્રીસો ને સાઠ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો સાઠથી ઊંચો ભાવ પંદરસો ને સાઠ રૂપિયા, મગ બારસોથી સત્તરસો ચાલીસ, અડદ ચૌદસોથી પંદરસો નેવું, ઘઉં પાંચસોથી પાંચસો એકાવન, ચણા અગિયારસોથી પંદરસો ચાલીસ, મગફળી ઝીણી આઠસોથી એક હજાર પાંત્રીસ, સિંગદાણા આઠસોથી એક હજાર રૂપિયા, અજમો પચીસો પાંચથી ત્રણ હજાર પંચોતેર, એરંડા અગિયારસો વીસથી બારસો અઠ્ઠાવીસ. તુવેરની વાત કરીએ તો પંદરસોથી અઢારસો ને વીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો પાંચસો પાસઠ રૂપિયાથી નવસો ને પચીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ અઠ્ઠાવીસો પચાસથી ચાર હજાર આઠસો ને પંચાવન રૂપિયા, તલી બાવીસોથી પચીસો ને પંચ્યાસી, લસણ બારસોથી પાંચ હજાર રૂપિયા, ધાણા સાતસો ચાલીસથી તેરસો નેવું. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ સોળસો ને એંસી રૂપિયા, તલ સફેદ અઢારસોથી છવ્વીસો પચીસ, તલ કાળા બત્રીસો પચાસથી બત્રીસો ને પચાસ, ઘઉં પાંચસોથી પાંચસો પાસઠ, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો ને છોતેર.
ચણા આઠસો પંચાવનથી ચૌદસો ને સિત્તેર. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી અઢારસો ને દસ રૂપિયા. મગફળી જાડી છસો પચાસથી અગિયારસો ને પચાસ. રજકાનું બી ત્રણ હજારથી ચાર હજાર ચારસો ને પંચાવન. સોયાબીન સાતસો પચાસથી આઠસો સાઠ. ધાણા સાતસો પચાસથી અગિયારસો ચુમ્માલીસ. મેથી એક હજારથી એક હજાર રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સો રૂપિયાથી ઊંચો ભાવ પાંચ હજાર રૂપિયા પૂરા. વરિયાળી નવસોથી બારસો સાઠ. રાઈ એક હજાર ત્રેપનથી બારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો ત્રીસથી ઊંચો ભાવ છસો ને ચાર રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો બાવીસથી છસો બાસઠ. કપાસ અગિયારસો એકાવનથી સોળસો એકવીસ. મગફળી ઝીણી આઠસો એકથી તેરસો એકોતેર. મગફળી જાડી સાતસો પચાસથી અગિયારસો છવ્વીસ. કલંજી સિત્તાવીસોથી સાડત્રીસો એકાણું. એરંડા નવસોથી બારસો સોળ. તલકાળા ચોવીસો છોતેરથી છત્રીસો ને સોળ. તલ અઢારસોથી છવ્વીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર ને એકત્રીસ રૂપિયા. ધાણા આઠસોથી પંદરસો એકાવન. ધાણી અગિયારસો એકથી બે હજાર એક. મકાઈ ચારસો એકોતેરથી છસો એકવીસ. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો એકોતેર રૂપિયાથી નવસો ને સોળ રૂપિયા. ચણા તેરસો એકથી ચૌદસો એકાવન. અડદ બારસો એકત્રીસથી સોળસો એકવીસ. મગ એક હજાર અગિયારથી પંદરસો એકોતેર. તુવેરની વાત કરીએ તો બારસો એકત્રીસથી એકવીસો ને એક રૂપિયો. સોયાબીન સાતસો છવ્વીસથી આઠસો છ્યાસી. વાલ આઠ ચારસો એક્યાસીથી અઢારસો એક્યાસી. રાઈ બારસો એકથી બારસો એક. ચણા સફેદ ચૌદસો એકથી અઠાવીસો એકતાલીસ. રાયડો એક હજાર એકત્રીસથી એક હજાર ને એકત્રીસ. લસણ બે હજાર એકથી ત્રેપનસો એકવીસ. વટાણા છસો છવ્વીસથી ત્રેવીસો એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડની બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.